નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં સાયક્લોન અને સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી શકે છે. આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. વરસાદને કારણે લોકોને કાળઝાળ ગરમીથી રાહતનો અનુભવ થઈ શકે છે. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. તે માટે 18 જૂનથી i khedut portal ખુલ્લું મૂકવામાં આવનાર છે. 18 જૂનથી 7 દિવસ સુધી તે ખુલ્લું રહેશે. ખેડૂતોએ i khedut portal પર બધી માહિતી મેળવવાની રહેશે, જેમાં પાણીના ટાંકા બનાવવા પર સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના સહિતની અન્ય યોજનાઓનો લાભ ખેડૂતોને મેળવી શકે છે. 2000નો 17મો હપ્તો જાહેર. પીએમ કિસાન ના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. આવતા અઠવાડિયે કરોડો ખેડૂતોના ખાતામાં 17મો હપ્તો જારી કરવામાં આવશે. વાસ્તવમાં સરકારે પીએમ કિસાનના 17મા હપ્તાની રિલીઝ તારીખ અંતિમ સ્વરૂપમાં આપી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે 18 જૂને બનારસથી પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જાહેર કરશે. આ અંતર્ગત 9.3 કરોડ ખેડૂતોને અંદાજે 20,000 કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. દેવા માફી અંગે જાહેરાત. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન અનેરું છે. મોદી સરકાર વચન આપે છે ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું હજી સુધી લક્ષ્ય પૂરું કરી શક્યા નથી. તેથી 2023માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ નિષ્ફળ ગયું છે તેમનું. આધાર કાર્ડમાં ધારકો આપે માટે ખુશખબર. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, તે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર my Aadhaar application launch કરવામાં આવી છે. જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં કાર્ય કરી શકે છે. 23 જૂને ફરીથી યોજાશે નેટની પરીક્ષા. નેટની પરીક્ષા 23 જૂનના રોજ ફરી એકવાર લેવામાં આવશે. આ અંગે સુપ્રીમે જણાવ્યું કે 563 નેટ યુજી 2024 ઉમેદવારોના સ્કોર કાર્ડ રદ કરવાનો નિર્ણય કર્યો છે. તેમને ગ્રેસ માર્ક આપવામાં આવ્યા હતા. આ 1563 વિદ્યાર્થીઓને પરીક્ષામાં ફરીથી હાજર થવાનો વિકલ્પ આપવામાં આવશે. એનટીએ કહ્યું કે પરીક્ષામાં આપવામાં આવેલા ગ્રેસ માર્ક રદ કરવામાં આવ્યા છે. 23 જૂને ફરીથી પરીક્ષા બાદ જ કાઉન્સેલિંગ થશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલા મહુવા માર્કેટ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 1,03,018 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 201 રૂપિયાથી લઈને 283 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 75,000ની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ મણના ભાવ નીચા ભાવ 151 અને ઊંચા ભાવ 374 રૂપિયા સુધીના નોંધાયા હતા. 13 જૂનના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. તેના એક મણ નીચા ભાવ 800 અને ઊંચા ભાવ 1112 રૂપિયા સુધીના નોંધાયા હતા. તમામ ખેડૂતોને 15,000 સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે કોલેટરલ બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયાની પણ મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેમને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહેલું છે. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા એક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીની સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતોનો પાક ઉગાડે છે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે, પણ ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા હોય છે, જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. તેથી ખેડૂત મિત્રો માટે સરકારે પરિવહન યોજના શરૂ કરી છે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. જોકે પવનની ગતિમાં ઘટાડો થતાં હાલ ચોમાસું પણ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ અમદાવાદના ધંધુકામાં ખાબક્યો હતો. આ સાથે જ નવસારી અને વલસાડમાં વરસાદ વરસ્યો છે.
અમદાવાદના ધંધુકામાં 27 મીમી, નવસારીમાં 6 મીમી, વલસાડના પારડીમાં 5 મીમી અને વાપીમાં 2 મીમી વરસાદ ખાબક્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.